આજ ચૈતરભાઈ વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી હતી. ગઈ વખતે સુનાવણી જ્યારે હતી, આની પહેલાની સુનાવણી, ત્યારે સુનાવણી સમયે સરકારી વકીલે આવીને એવું કહ્યું કે સરકાર સરકારી વકીલ બદલવા માંગે છે, નવી તારીખ આપો. એટલે ગઈ વખતની સુનાવણી ન થઈ શકી અને આજની તારીખ પડી. આજની તારીખે સરકારી વકીલ હાજર ન થયા, એવું કહ્યું કે આજે સુનાવણી નહીં શકે, આજે હડતાલ છે. સરકારી વકીલને વળી હડતાલ કેવી આવે?
અરે હાલમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી ગુમ થઈ ગયા છે. 28 તારીખે ચૈતરભાઈ વસાવા છે તેમને જામીન ન મળતા ચૈતરભાઈ વસાવા છે તે જેલમાંથી ગુમ થઈ ગયા છે, જેલમાંથી ફરાર થઈ ગયા છે. અત્યારે હાલમાં ચૈતરભાઈ વસાવાને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. હવે શું સમાચાર છે તમે બધા જાણતા જ હશો કે 28 તારીખે ચૈતરભાઈ વસાવા છે તેમની સુનાવણી કરવાની હતી, હાઈકોર્ટમાં તેમની સુનાવણી કરવાની હતી, પરંતુ ચૈતરભાઈ વસાવાની સુનાવણી નથી થઈ. હવે શું કારણ નથી થઈ? હવે ચૈતરભાઈ વસાવા છે એના વિશે સંજયભાઈ વસાવા કંઈક કહેવા માંગે છે. હવે શું કહેવા માંગે છે એ પણ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને હવે અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો બને તો અમારી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા આ વિડીયોને તમે લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ તો સૌ પહેલાં તો તમે બધાય જાણતા હશો કે ચૈતરભાઈ વસાવા છે તે અત્યારે હાલમાં જેલની અંદર છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે તે હાલમાં જેલની અંદર છે અને તેમને તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ આપી રહ્યા છે અને એમાં 28 તારીખે ચૈતરભાઈ વસાવાની સુનાવણી કરવાની હતી એ પણ તમે બધાય જાણતા જ હશો. પરંતુ મિત્રો, તેમની 28 તારીખે જે સુનાવણી હતી તે નહોતી થઈ. અને હવે ચૈતરભાઈ વસાવાની સુનાવણી કેમ નહોતી થઈ? ચૈતરભાઈ વસાવાની સુનાવણી 28 તારીખે કેમ નહોતી થઈ? તો મિત્રો, 28 તારીખે બધા જ વકીલો હડતાલમાં હતા, એના કારણે ચૈતરભાઈ વસાવાની સુનાવણી નથી થઈ. અને અત્યારે હવે મિત્રો બીજી વાત કરીએ ને તો આદિવાસી સમાજના યુવાનો બધા જ તૈયારી કરીને બેઠા હતા કે ચૈતરભાઈ વસાવા જ્યારે જામીનમાંથી છૂટે ત્યારે અમે તેમનું સ્વાગત કરીએ એવું આદિવાસી સમાજના અને ઘણા બધા લોકો એવી તૈયારી કરીને બેઠા હતા. ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત કરવાનું હતું એવું તૈયારીમાં હતા, પરંતુ 28 તારીખે તેમની સુનાવણી ન થતાં તે બધા જ લોકો અત્યારે નારાજ છે. અને આદિવાસી સમાજના લોકો છે એ પણ અત્યારે ચૈતરભાઈ વસાવાને એમ કહી રહ્યા છે, નારા લગાવી રહ્યા છે કે ચૈતરભાઈ તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. ચૈતરભાઈ તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. જેલના તાળા તૂટશે, ચૈતરભાઈ છૂટશે. જેલના તાળા તૂટશે, ચૈતરભાઈ છૂટશે. અત્યારે આવું બોલી અને મિત્રો અત્યારે રેલી કાઢી રહ્યા છે આદિવાસી સમાજના અને મિત્રો ઘણા બધા લોકો પણ આ રેલીમાં જોડાયા છે.
પરંતુ હાલમાં 28 તારીખે ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી થવાની હતી એ નથી થઈ અને આગળ હવે ચૈતરભાઈ વસાવાની સુનાવણી ક્યારે થશે એવું કોઈ જ જાણવા નથી મળી રહ્યું અને તારીખ પણ કોઈ નથી આપી. પરંતુ અત્યારે હવે બીજા સમાચાર સૌથી મોટામાં મોટા મળી રહ્યા છે. સંજયભાઈ વસાવાને તમે બધાય જાણતા જ હશો. ચૈતરભાઈ વસાવા ઉપર કેસ કરનાર, તેમના ઉપર આરોપ નાખનાર, ચૈતરભાઈ વસાવાને જેલમાં પુરાવનાર સંજયભાઈ વસાવા, હવે એમને અત્યારે સૌથી મોટામાં મોટો ખુલાસો કર્યો છે. હવે શું ખુલાસો કર્યો છે? હવે ચૈતરભાઈ વસાવાને સંજયભાઈ વસાવા એવું કહે છે કે ચૈતરભાઈ, તમે મારી માફી માંગી લો, તમે માફી માંગી લો જાહેરમાં, હું તમને માફ કરી દઈશ અને મેં તમારા ઉપર જે આરોપ નાખ્યા છે, તમારા ઉપર જે કેસ કર્યો છે એ હું પાછો ખેંચી લઈશ અને તેમને જેલની બહાર કઢાવી નાખીશ, તમને જેલની બહાર કઢાવી નાખીશ, એવું સંજયભાઈ વસાવા કહી રહ્યા છે. પરંતુ હાલમાં ચૈતરભાઈ વસાવા છે એ આ બાબતને લઈને ના પાડી રહ્યા છે કે ના, હું સાચો છું, હું નિર્દોષ છું અને હું નિર્દોષ સાબિત થઈશ. અને અત્યારે હાલમાં ચૈતરભાઈ વસાવા છે એ એવું પણ કહી રહ્યા છે કે મને જેલમાં તમે પૂર્યો છે, શું કારણ પૂર્યો છે, તમારી પાસે શું પ્રૂફ છે? મેં સંજયભાઈ વસાવા ઉપર ગ્લાસ પ્રહાર કર્યો, ફોન જે મોબાઈલ છે એ પ્રહાર કર્યો, તમે એના સીસીટીવી કેમેરાના ફોટા અથવા વિડીયો તો જાહેર કરો, તમે પ્રૂફ તો લાવો, એવું અત્યારે ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે. અને ચૈતરભાઈ વસાવા છે તેમનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયો તમે સૌથી પહેલાં જુઓ. એ વિડીયોની અંદર એવું બોલી રહ્યા છે ચૈતરભાઈ કે મને આટલા દિવસ જેલની અંદર પૂરવામાં આવ્યો હતો, મારા ઉપર આવું કરવામાં આવ્યું હતું, તેવું કરવામાં આવ્યું હતું, એવું સંજયભાઈ વસાવાને, પરંતુ ચૈતરભાઈ વસાવા સ્ટેજની ઉપર બોલી રહ્યા છે. અને હવે મિત્રો સૌ પહેલાં તમે એ વિડીયો જુઓ.
94 દિવસ મને જેલમાં રાખવામાં આવ્યો હતો અને લોકસભામાં આ લોકો જીતી ગયેલા. આ વખતે પણ એમને એવું હતું કે ચૈતરભાઈને એકવાર જેલના દરવાજાની અંદર નાખી દો જેલમાં, પછી તો મેદાન ખુલ્લું છે, આપણે બધા જીતી જવાના છે. હતું એ લોકોના મીડિયાના સ્ટેટમેન્ટ તમે જોઈ લેજો, એ તો હવે જેલમાં છે, મેદાનમાં નથી, હવે અમે જીતી જવાના. મરક મલકાયા કરતા હતા બધા હતા ને. પણ તમારા બધાના આશીર્વાદ થકી આજ તમારી વચ્ચે.
અને હવે મિત્રો આ વિડીયો છે એ મિત્રો જૂનો છે અને અત્યારે આ વિડીયોને લઈને અત્યારે ઘણા બધા લોકો છે એ એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા છૂટી ગયા છે. તો મિત્રો ના, ચૈતરભાઈ વસાવા છે તે જેલમાંથી નથી છૂટ્યા. આ છે એ જૂનો વિડીયો છે ચૈતરભાઈ વસાવાનો. ચૈતરભાઈ વસાવા છે તે ઘણી વખત જેલની અંદર ગયેલા છે અને હાલમાં હવે ચૈતરભાઈ વસાવાને લઈને મિત્રો સંજયભાઈ વસાવાએ જે ખુલાસો કર્યો છે, જે માફી માંગવાનું કહી રહ્યા છે, એનો વિડીયો સૌથી પહેલાં તમે આ જુઓ.
ચૈતરભાઈ જો માફી માગશે તો હું 100% આજે મીડિયા સમક્ષ કહું છું, 100% હું એમને માફ કરવા તૈયાર છું, પણ
અને હવે મિત્રો, તમને સંજયભાઈ વસાવા છે એ શું કહેવા માંગતા હતા એનો પણ વિડીયો મેં તમને બતાવી દીધો છે આ વિડીયોની અંદર. પરંતુ હવે આ બાબતને લઈને ચૈતરભાઈ વસાવા છે તે ના પાડી રહ્યા છે કે આવું અમે નહીં કરી શકતા, હું નિર્દોષ છું એવું ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે. અને હાલમાં અત્યારે હવે ચૈતરભાઈ વસાવા છે એ મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય છે, તમે બધાય જાણતા હશો. પરંતુ એમાં આદિવાસી સમાજના ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે તમે ચૈતરભાઈ વસાવાને તમે જેટલા જેલમાં પૂરશો ને, તમે જેટલા જેલમાં પૂરશો ને એટલા ચૈતરભાઈ વસાવા મજબૂત બનશે, એટલા ચૈતરભાઈ વસાવા કઠિન બનશે. અને ચૈતરભાઈ વસાવા છે એ અમારા આદિવાસી સમાજના હીરો છે, અમારા આદિવાસી સમાજનું ઘરેણું છે. એટલે તમે એમ માનતા હોય કે અમે ચૈતરભાઈ વસાવાનો હાથ મૂકી દેશું, તો અમે ચૈતરભાઈ વસાવાનો હાથ નહીં પણ ચૈતરભાઈ વસાવાનો સાથ પણ અમે નહીં છોડીએ એવું અત્યારે કહી રહ્યા છે. અને આદિવાસી સમાજના ઘણા બધા લોકો સંજયભાઈ વસાવાને એવું કહી રહ્યા છે કે આપણા ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજને આગળ લાવવા માટે ઘણી બધી મહેનત કરી રહ્યા છો અને તમે ચૈતરભાઈ વસાવા ઉપર આવું કરી રહ્યા છો. સંજયભાઈ વસાવાને આવું કહી રહ્યા છે કે તમે આવા આરોપ નાખી રહ્યા છો, ખોટા ખોટા આરોપ નાખી રહ્યા છો ચૈતરભાઈ વસાવા ઉપર, તમે તો હાવ સમાજને કહેવા લાયક નથી એવું અત્યારે ઘણા બધા લોકો કહી રહ્યા છે. પરંતુ હાલમાં હવે મિત્રો ચૈતરભાઈ વસાવા સાચા છે કે સંજયભાઈ વસાવા સાચા છે તે હજુ સાબિત નથી થયું. અને હવે મિત્રો આની અંદર ચૈતરભાઈ વસાવા સાચા છે કે સંજયભાઈ વસાવા સાચા છે એ તમારે લોકોને કોમેન્ટની અંદર જણાવવાનું છે. અને હાલમાં ચૈતરભાઈ વસાવા છે એના વિશે ઘણા બધા લોકો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કરી રહ્યા છે. અને હવે મિત્રો ચૈતરભાઈ વસાવા છે એમને હવે ક્યારે જામીન મળશે, ચૈતરભાઈ વસાવા છે તે ક્યારે જેલમાંથી છૂટશે, ચૈતરભાઈ વસાવા છે તેમને હવે આગળની જે સુનાવણીની તારીખ છે એ કઈ છે, ચૈતરભાઈ વસાવા છે તેમની હવે આગળ ક્યારે સુનાવણી થશે અને ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર નીકળશે એ માહિતી માટે મિત્રો તમારે હવે બીજો વિડીયો હું તમને બનાવીને મોકલીશ. જ્યારે મને માહિતી મળશે આગળની ચૈતરભાઈ વસાવાની ગમે તે માહિતી મળશે એટલે હું તમને નવો વિડીયો બનાવી અને જાણ કરી દઈશ. અને મારી ચેનલને બને તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવો વિડીયો સૌથી પહેલાં મળી જાય. એટલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મિત્રો એક વાત તમને કહું કે તમે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છો કે સંજયભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે એ મને પણ ખબર પડે અને હું નવો વિડીયો બનાવું એની અંદર હું જણાવી શકું. એ માટે કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો. અને હવે મિત્રો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.